શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ચૈત્ર માસની navratri ની પૂજા વિધિ, મુહૂર્ત, ઘટ સ્થાપન, કુંભ સ્થાપન કે પછી અખંડ જ્યોત જ્વારા ક્યારે વાવવા, માની પૂજા આરાધના કેવી રીતે કરવી, માની પૂજામાં કયા નિયમનું પાલન કરવું તથા navratri દરમિયાન માના કયા સ્વરૂપની પૂજા થાય છે, તેનું શું મહત્ત્વ છે, ભોગ કયો સમર્પિત કરવો, તે સર્વે કાંઈ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. પ્રથમં શૈલપુત્રી ચ દ્વિતીયં બ્રહ્મચારિણી તૃતીયં ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ પંચમં સ્કંદમાતેતિ ષષ્ઠમ કાત્યાયની ઇતિ ચ સપ્તમં કાલરાત્રિ મહાગૌરી ઇતિ અષ્ટકમ નવમં સિદ્ધિદાત્રી ચ navdurga પ્રકર્તિતા ઉક્તાન્યેતાની નામાની બ્રહ્મણ્યેવ મહાત્મના. મહાત્મા બ્રહ્માજીએ મા દુર્ગાજીના નવ સ્વરૂપનું વર્ણન કર્યું છે, જેમાં આપણે navratri દરમિયાન માની પૂજા આરાધના નવ દિવસ સુધી કરીએ છીએ. નવનો આંક તે શક્તિનો આંક છે, જેમાં મહાશક્તિ દેવી પાર્વતીજીની જ પૂજા થાય છે. અલગ અલગ સ્વરૂપમાં મા રૂપ ધારણ કરીને ભક્તો સમક્ષ પ્રગટ થાય છે. જેવો જેનો ભાવ હોય છે એ રીતે મા તેમની રક્ષા કરે છે. તેમના ભાવ પ્રમાણે મા દયાની દેવી બનીને આદ્યશક્તિ અંબિકાના રૂપમાં, આદિ નારાયણીના રૂપમાં પ્રગટ થાય છે. મા જ પ્રકૃતિના સ્વરૂપમાં આપણું પાલન પોષણ કરે છે. મા ધરતી સ્વરૂપા છે, મા સૃષ્ટિ સ્વરૂપા છે, મા બ્રહ્માંડની દેવી છે. જ્યારે જ્યારે અધર્મનો વિસ્તાર થાય છે, ધર્મની હાનિ થાય છે, ત્યારે કોઈને કોઈ દેવીય શક્તિ પ્રગટ થાય છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં જે વચન કહ્યું છે એ જ પ્રમાણે માતા મહામાયા જોગમાયા મા શિવપ્રિયા પ્રગટ થાય છે, જે આપણા કુળદેવી છે, જે આપણા કુટુંબના દેવી છે, તે માતા પ્રગટ થાય છે અને આપણા સૌ જીવોની રક્ષા કરે છે. દેવી દુર્ગાનું નિર્માણ ત્રિદેવો દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે મહિષાસુરનો નાશ કરવો હતો ત્યારે ત્રણેય દેવતાઓએ મળીને શક્તિનો સંચાર કરીને દેવી દુર્ગાનું નિર્માણ કર્યું, જેથી પૃથ્વી પર માનવતા ટકી રહે અને સ્વર્ગના દેવતાઓની પરેશાની પણ દૂર થાય. લિંગ પુરાણમાં એવું કહેવાનું છે કે શિવજીએ પાર્વતી દેવીને દારૂકાને હરાવવા માટે કહ્યું.
ત્યારે જેને વરદાન પ્રાપ્ત હતું કેવલ એક મહિલા જ તેને મારી શકે, એટલા માટે દેવી પાર્વતી શિવજીના શરીરમાં વિલીન થઈ ગયા અને દારૂકા અને તેમની સેનાને હરાવવા માટે દેવી કાલીના રૂપમાં પ્રગટ થયા હતા અને અસુરોનો નાશ કર્યો હતો. માટે દેવીનું એક નામ અસુર મર્દિની પણ છે. જ્યારે જ્યારે નકારાત્મક પ્રભાવ વધે છે, તેનો નાશ કરવો હોય ત્યારે મહાદેવી મા અંબિકા દુર્ગા દેવીનું પ્રાગટ્ય થાય છે. આમ તો વર્ષમાં મુખ્ય ચાર navratri આવે છે અને અમુક જગ્યાએ પાંચ પણ કહેવાણી છે. ચાર navratri માં બે પ્રગટ navratri છે, જે ચૈત્ર માસ અને આસો માસ છે, અને બે ગુપ્ત navratri છે, જેમાં મહામાસ અને અષાઢ માસનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પોષ માસની navratri શાકંભરી navratri ની પણ ગણના થાય છે. આ વર્ષે તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસ રવિવારના દિવસે ચૈત્ર માસની પ્રતિપદા તિથિએ navratri નો પ્રારંભ થાય છે, જે સાત એપ્રિલ સુધી આ navratri રહેશે. આ વખતે navratri માં એક તિથિ ક્ષય તિથિ આવે છે, એટલે આઠ navratri બને, એટલા માટે સાત તારીખ સુધી navratri ઉજવવાની રહેશે, જેથી નવ સ્વરૂપની પૂજા, નવ દિવસની navratri થઈ શકે. સૌપ્રથમ આપણે navratri ના મુહૂર્ત વિશે જાણી લઈએ કે ઘટ સ્થાપન ક્યારે કરવું અને navratri દરમિયાન માતાની આપણે સ્થાપના કરીએ છીએ બાજોઠ ઢાળીને, તે ક્યારે કરવી. ચૈત્ર નવરાત્રિના દિવસે તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસ સવારે લગભગ આઠ વાગ્યાથી લઈને બારને પચાસ મિનિટ સુધી ચલ, લાભ અને અમૃત ચોઘડિયું છે. આ સમય દરમિયાન ઘટ સ્થાપન થઈ શકે છે, માનો બાજોઠ પાથરીને સેવા પૂજા થઈ શકે છે અને જે ભક્તો જ્વારા વાવે છે, અખંડ દીપ પ્રગટાવે છે, તેઓ પણ આ સમય દરમિયાન માતાનું પૂજન કરી શકે છે. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત એવું છે કે જેમાં આપણે કોઈ ચોઘડિયું જોવાની જરૂર રહેતી નથી. અભિજીત મુહૂર્ત બપોરના બારથી બાર પચાસ મિનિટ સુધી રહેશે, ત્યારે પણ આપણે માની પૂજા આરાધનાની શરૂઆત કરી શકીએ છીએ, navratriની શરૂઆત કરી શકીએ છીએ. અને વ્રત કરવાનું હોય તો સંકલ્પ અવશ્ય કરવો કે વ્રત કેવી રીતે તમે કરવા માંગો છો. એક ટાઈમ ભોજન સાંજના સમયે જ્યારે માની ધૂપ દીપ આરતી થઈ જાય પછી કરાય છે. અને જો ઉપવાસ કરવાનો હોય તો ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી આદિ લઈ શકાય છે. કંદમૂળ પણ લઈ શકાય છે. સૂકી ભાજી છે, સાબુદાણા છે અને રાજગરાનો લોટ છે, એ બધું લઈ શકાય છે. જેવી જેની શ્રદ્ધા હોય, શરીર સાથ આપતું હોય એ રીતે વ્રત કરવું, જેથી વ્રત દરમિયાન વિઘ્ન બાધા ન આવે. અને જ્યારે પણ આપણે વ્રતની શરૂઆત કરીએ ત્યારે આપણે માના જે ગણ છે, કાળ ભૈરવ, બટુક ભૈરવ મહારાજની પૂજા ઉપાસના અવશ્ય કરવી અથવા સ્મરણ કરવું, શ્રી ગણેશજીની પૂજા કરવી, હનુમાનજીની પૂજા કરવી, ત્યારબાદ માની સ્થાપના થાય છે. કારણ કે આ દેવતા એ છે જે આપણા વ્રતમાં આવતા વિઘ્નને દૂર કરે છે. એટલા માટે આપણે માતાજીના જે રક્ષક છે તેમને પણ સ્મરણ કરીએ, તેમનું પણ મંત્રજાપ કરીએ અને આહ્વાન કરીએ. ચૈત્ર માસની આ નવરાત્રિના દિવસે મા દુર્ગા દેવીની સવારી હાથી છે, જે હાથી ઉપર મા બેસીને આવી રહ્યા છે. તે સવારી પ્રમાણે જોઈએ તો માના આશીર્વાદ વરસવાના છે આ વર્ષે. શાંત અને સમૃદ્ધિનું પ્રતીક છે હાથી, માતા મહાલક્ષ્મીનું વાહન છે અને હાથીની સવારી તે સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. ચૈત્ર નવરાત્રિમાં મા આ સવારી ઉપર બેસીને જે આવે છે તેનો સંકેત છે કે વરસાદ સારો રહેશે અને પાક પણ સારો રહેશે, અન્ન ધનના ભંડાર ભરેલા રહેશે. મા દુર્ગા દેવીના નવ સ્વરૂપ છે. તારીખ ત્રીસ માર્ચ બે હજાર પચીસ રવિવારના દિવસે જે navratri પ્રારંભ થાય છે તે પ્રથમ સ્વરૂપા navdurga દેવી છે. મા શૈલપુત્રીની પૂજા થશે. બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા થશે. ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની, ચોથા દિવસે મા કુષ્માંડાની, પાંચમા દિવસે મા સ્કંદ માતાની અને છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની અને સાતમા દિવસે મા કાલરાત્રિ, આઠમા દિવસે મા મહાગૌરી અને નવમા દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા ઉપાસના થશે. આ નવ સ્વરૂપની જે આપણે પૂજા કરીએ છીએ તે મા તો એક જ છે, દેવી પાર્વતીજી શિવપ્રિયા. નવરાત્રિમાં નવ દિવસ સુધી માની જે આરાધના અલગ અલગ સ્વરૂપમાં થાય છે તેની કથા પણ નિરાળી છે. શિવપુરાણમાં આ કથા છે. દેવી મહાશક્તિ સતી માતા જે દક્ષ પ્રજાપતિના દીકરી હતા, તેઓ મહાદેવને પરણવા માગતા હતા, પરંતુ રાજા દક્ષને આ વાત પસંદ ન હતી. રાજા દક્ષને સિત્યાવીસ કન્યાઓ હતી જે ચંદ્રદેવને પરણી હતી અને સતી જે મહાદેવને. રાજા દક્ષના વિરુદ્ધમાં જઈને દેવી સતીએ મહાદેવ સાથે વિવાહ કર્યો હતો, જેથી રાજા દક્ષ પ્રજાપતિ દેવી સતીને એટલું માન આપતા ન હતા, કારણ કે તેમના અનુસાર મહાદેવના કોઈ માતા પિતા ન હતા, તેમનું રહેવા માટેનું જે સ્થાન હતું તે પણ ન હતું. અને દીકરીના પિતા આ બધું વિચારે છે કે જમાઈ શું કરે છે, ત્યારે દીકરીનો હાથ દે છે. જ્યારે દક્ષ પ્રજાપતિએ જોયું કે આ મારી દીકરીને લાયક નથી, તેથી તેઓ સતીનો હાથ મહાદેવને દેવા તૈયાર ન હતા થતા, પરંતુ સતી તો મનોમન મહાદેવને પરણી ચૂક્યા હતા, તેથી તેઓ મહાદેવ સાથે વિવાહ કરવા માટે તૈયાર થઈ જાય છે.
જ્યારે દક્ષ પ્રજાપતિ મહાયજ્ઞ કરે છે ત્યારે સર્વે દેવી દેવતાઓને આમંત્રણ આપે છે, માત્ર સતી અને મહાદેવને જ યજ્ઞનો ભાગ આપતા નથી. જ્યારે સતી જુએ છે કે આકાશમાં વિમાનો પોતાના પિતાના ઘર તરફ જઈ રહ્યા છે, ત્યારે તે મહાદેવને કહે છે કે હે દેવ, મને લાગે છે કે પિતાજી કોઈ મહાન કાર્ય કરવા જઈ રહ્યા છે, તો શું આપણે ન જવું જોઈએ? ત્યારે મહાદેવ જ્ઞાનની વાતો કહે છે, કારણ કે મહાદેવ જ્ઞાનના દેવતા છે. મહાદેવ કહે છે કે હે સતી, પિતાની ઘેરે પણ આમંત્રણ વગર જવું ન જોઈએ. પરંતુ સતી માનતા નથી, કારણ કે દક્ષ કન્યા છે. દક્ષ એટલે બુદ્ધિ. સતીમાં બુદ્ધિનો ભાવ છે, હૃદયનો ભાવ નથી. બુદ્ધિથી વિચારે છે, એટલે તેમને થયું કે મારે જવું જોઈએ. ઊંડાણથી વિચાર ન કર્યો. જ્યારે સતીએ જીદ કરી, સ્ત્રીની જીદ સામે કોનું ચાલે છે? ત્યારે મહાદેવે પોતાના ગણો સાથે મોકલ્યા અને કહ્યું કે સતીનો ખ્યાલ રાખે. સતી યજ્ઞમાં પહોંચે છે, જુએ છે તો મહાદેવના યજ્ઞ ભાગનું કંઈ સ્થાન નથી. ત્યારે સતી જ્યારે પિતાના યજ્ઞમાં પહોંચે છે ત્યારે જુએ છે કે મહાદેવ માટે કોઈ માન સન્માન ન હતું, યજ્ઞ ભાગ પણ રાખવામાં ન આવ્યો હતો. ત્યારે સતી ગુસ્સે થાય છે, કારણ કે પિતા પોતાનું માન ન જાળવે તો ચાલે, પરંતુ મહાદેવ પ્રત્યે આટલું વેર શા માટે? સતી પોતાના પિતાને આ દુષ્ટતા માટે કહે છે કે તમારે આવું ન કરવું જોઈએ. મહાદેવ તે દેવોના દેવ છે અને મહાદેવ તે એ દેવ છે જેનાથી આ સૃષ્ટિનો સંચાર થઈ રહ્યો છે. જન્મ મૃત્યુના બંધનના ચક્રમાંથી છોડાવનાર દેવ કોઈ હોય તો તે છે મહાદેવ. છતાં પણ દક્ષ પ્રજાપતિ દીકરીની વાત સાંભળતા નથી. ત્યારે દેવી સતી યજ્ઞકુંડ પાસે આવીને અગ્નિનારાયણ દેવનું આહ્વાન કરે છે અને કહે છે કે આ દેહ આ મારા પિતા દક્ષ પ્રજાપતિથી મળેલો છે, જે મહાદેવનું અપમાન કરે છે, માટે આ દેહ ન રહેવો જોઈએ, આ દેહ ભસ્મીભૂત થવો જોઈએ. અને અગ્નિનારાયણ દેવ માતાની પ્રાર્થના સાંભળે છે અને તુરંત દેહ અગ્નિમાં વિલીન થાય છે. યજ્ઞ ભંગ થયો. યજ્ઞનું જે શુભ કાર્ય હતું તેમાં વિઘ્ન આવ્યું. બધા દેવતાઓ નાસ ભાગ કરવા લાગ્યા. મહાદેવને જ્યારે ખબર પડી ત્યારે મહાદેવે પોતાની જટામાંથી એક વાળને તોડીને પૃથ્વી ઉપર પટકાવ્યો. તેમાંથી પ્રગટ થયા વીરભદ્ર.
વીરભદ્રએ મહાદેવને કહ્યું, હે સ્વામી, આજ્ઞા આપો. ત્યારે મહાદેવ કહે છે કે જાઓ, સતીએ પોતાનો દેહ વિલીન કર્યો છે. દક્ષ પ્રજાપતિના યજ્ઞનો નાશ કરો અને તેમને પણ મૃત્યુને ઘાટ ઉતારો. તુરંત વીરભદ્ર આજ્ઞા પાલન કરે છે અને દક્ષ પ્રજાપતિના યજ્ઞનો ભંગ તો કરે છે અને દક્ષનું માથું પણ ધડથી અલગ કરી નાખે છે. દેવી દેવતા બધા હાહાકાર કરે છે. ભગવાન વિષ્ણુ અને પરમપિતા બ્રહ્માજી મહાદેવને સમજાવે છે કે યજ્ઞ અધૂરો છોડવો તે યોગ્ય ન કહેવાય, માટે દક્ષ પ્રજાપતિને પુનઃ જીવિત કરવામાં આવે. મહાદેવ કે જે મૃત્યુંજય દેવતા છે, તેઓ દક્ષ પ્રજાપતિના મસ્તકને બદલે ત્યાં બોકડાનું મસ્તક રાખે છે અને ફરી દક્ષ પ્રજાપતિને જીવિત કરે છે, યજ્ઞ પૂર્ણ કરાવે છે અને માતા સતીનો જે દેહ છે તે મહાદેવ પોતાના હાથમાં લઈને આકાશ તરફ ગતિ કરે છે, આમ તેમ ભમ્યા કરે છે. ત્યારે સૃષ્ટિમાં અકાલ પડે છે, અસ્તવ્યસ્તતા સર્જાય છે. સ્વાભાવિક છે કે ત્રિદેવતા સૃષ્ટિનું નિર્માણ કરે છે, પાલન પોષણ કરે છે અને સંહાર કરે છે. તે કાર્યમાં પણ વિઘ્ન આવ્યું. ત્યારે પરમપિતા બ્રહ્માજીએ અને ભગવાન નારાયણે નક્કી કર્યું કે માતા સતીનો દેહ જે છે તેને શિવજીના હાથમાંથી છોડાવવો જોઈએ. ભગવાન વિષ્ણુએ કાર્યભાર સંભાળ્યો અને માતા સતીના સુદર્શન ચક્ર વડે એકાવન કટકા કર્યા અને જે જ્યાં જ્યાં તે માતાનો દેહ પડ્યો ત્યાં શક્તિપીઠ બની અને એ શક્તિપીઠમાં આજે પણ ભક્તો દર્શન કરવા જાય છે ત્યારે નવીન ઉર્જા, શક્તિનો સંચાર થાય છે. આજે પણ ત્યાં શક્તિદાયિની મા ભગવતી આશીર્વાદ આપે છે. ત્યાંનું સ્થાનક જે હોય છે તે અલગ જ ઉર્જાથી ભરેલું જોવા મળે છે. એ સત્ય છે. માતા સતીના દેહના ટુકડા થયા, મહાદેવજી ફરી તપમાં લીન બન્યા. ફરી સતીનો જન્મ થયો હિમાલયને ત્યાં, માતા મેનાને ત્યાં. ફરી સતી હવે તો હિમાલયના પુત્રી બન્યા એટલે શૈલપુત્રી બન્યા. હિમાલયની જેમ અડગ મન અને અડગ હૃદયથી, ભાવથી, પ્રેમથી મહાદેવની ભક્તિ કરી, મહાદેવને પ્રાપ્ત કર્યા, મહાદેવ સાથે લગ્ન કર્યા. અને આ રીતે જે પ્રથમ માતાએ હિમાલયના ઘેરે જન્મ ગ્રહણ કર્યો અને જ્યારે માતા પણ માતા બન્યા એટલે કે માં શૈલપુત્રી, પછી બ્રહ્મચારિણી એટલે કે માતાએ તપ કર્યું એટલે બ્રહ્મચારિણી, માં ચંદ્રઘંટા એટલે કે માતાએ ચંદ્રને ધારણ કર્યો, સ્વયં શિવનું રૂપ બની ગયા.
અને મા કુષ્માંડા બન્યા, આખા બ્રહ્માંડની દેવી બન્યા. તપમાં એટલા વિલીન થઈ ગયા કે આખું બ્રહ્માંડ માના શરણે આવી ગયું. પછી માના વિવાહ ભગવાન મહાદેવ સાથે થયા એટલે માતાએ જન્મ આપ્યો સ્કંદ ભગવાનને, એટલે મા સ્કંદના માતા એટલે કે સ્કંદ માતા કહેવાણા. મા કાત્યાયની જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો ત્યારે ગોપીઓએ ભગવાનને પોતાના પતિ રૂપે પ્રાપ્ત કરવા માટે જે વૃંદાવનની અધિષ્ઠાત્રી દેવી મા કાત્યાયની છે તેની પૂજા કરી. તે આ કાત્યાયની સ્વરૂપા છે. મા હવે તો પૂજાવા લાગ્યા હતા સાક્ષાત મહાશક્તિના રૂપમાં. ત્યારબાદ અસુરોના નાશ માટે માએ જે રૂપ ધારણ કર્યું તે કાલરાત્રિ કહેવાણું. ત્યારબાદ ફરી મા સૌમ્ય રૂપે આવ્યા અને મહાગૌરી કહેવાણા. અને જ્યારે સર્વે સિદ્ધિ પ્રાપ્ત કરવા માટે માતાની આરાધના ભક્તો કરવા માંડ્યા ત્યારે સિદ્ધિદાત્રી કહેવાણા. જેમાં આ navdurgaની પૂજા આરાધના કરે છે તે સર્વે સિદ્ધિના દાતા બની શકે છે. અષ્ટસિદ્ધિ નવનિધિ કહેવાય છે, તે પ્રાપ્તિ અર્થે પણ મા દુર્ગાની પૂજા આરાધના થાય છે. આ રીતે navratriનું મહાત્મય છે. navratriમાં અષ્ટમી અને નવમી તિથિએ કન્યા ભોજન કરાવાય છે અને એક બટુક ભૈરવ હોય છે. આ રીતે કન્યા ભોજ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, માની કૃપા પ્રાપ્ત થાય છે. નાની બાળા કે જે બે વર્ષથી લઈને અગિયાર વર્ષની જે હોય છે તે માતાનું સ્વરૂપ મનાય છે. તેની પૂજા કરવાથી લાભની પ્રાપ્તિ તો થાય છે, માતા રાની પણ પ્રસન્ન થાય છે. નવમા દિવસે navratri પૂર્ણ થાય ત્યારે આપણે જાણે અજાણે થયેલા દોષો પાપોમાંથી મુક્તિ માટે માને પ્રાર્થના કરાય છે. અને જે આપણે અખંડ જ્યોત પ્રગટાવેલી છે તે જ્યાં સુધી પૂર્ણ ન થઈ જાય ત્યાં સુધી રખાય, એટલે કે દસમી તિથિ સુધી રાખવાની હોય છે. navratriમાં આપણે માતાજીની જે પૂજા આરાધના કરીએ છીએ તે આપણે કુળદેવીના રૂપમાં બિરાજમાન દેવીનું પણ પૂજન કરી શકીએ છીએ. નવ દિવસ સુધી નિત્ય માને ભોગ અર્પિત કરવો, ધૂપ દીપ નૈવેદ્ય આરતી કરી શકાય છે અને અલગ બાજોઠ ઢાળીને લાલ વસ્ત્ર પાથરીને મંડપ તૈયાર કરીને પણ માની પૂજા આરાધના કરી શકાય છે. આપણો જેવો ભાવ હોય એ રીતે ભક્તિ કરવી. માનું ઘટ સ્થાપન કરીએ તે ઘટ સ્થાપન કેવી રીતે કરવું તે પણ આપણને ખ્યાલ જ છે, છતાં પણ એક અનાજની નાની ઢગલી કરવી અને તેની ઉપર તાંબાનો, માટીનો, ચાંદીનો કે પિત્તળનો કોઈ પણ કુંભ લઈને સ્થાપિત કરવો, તેની ઉપર સાથીઓ કરવો, મોલી બાંધવી અને ગંગાજલ ભરવું અથવા ગંગાજલના બે ટીપા નાખીને સાદું જલ પણ ભરી શકાય છે. તેમાં રૂપિયો, સોપારી, દુર્વા, અક્ષત, અનાજ આદિ સમર્પિત કરવું, જલ દેવતાનું આહ્વાન કરવું, વરુણ દેવતાને પ્રણામ કરવા અને પાંચ પલ્લવ નાગરવેલના પત્તા છે કે કોઈ પણ પાંચ વૃક્ષના પત્તા છે, પીપળાનું વડલાનું પત્ર કે આસોપાલવના પાંચ પત્ર લઈને તેની ઉપર શ્રીફળ રાખવાનું, જેમાં ચૂંદડી વીંટાળેલી હોય, સાથીઓ કરેલો હોય અને શ્રીફળનું મુખ તે આપણી બાજુ રહેવું જોઈએ, કારણ કે તે મુખ તે સાક્ષાત માતાનું સ્વરૂપ મનાય છે. એ રીતે માતાની પૂજા આરાધના થાય છે. નિત્ય ધૂપ દીપ કરીએ ત્યારે આપણે જે ઘટ સ્થાપન કર્યું છે તે સાક્ષાત માતાનું રૂપ છે, તેની પણ પૂજા કરવી જોઈએ, પુષ્પ ચડાવવા જોઈએ અને તેની બાજુમાં આપણે અખંડ જ્યોત પણ પ્રગટાવી શકીએ છીએ. અને જ્યોતનું જે મૌલી હોય છે તે અડધા હાથ જેટલી હોવી જોઈએ, જેથી નવ દિવસ સુધી આપણે મૌલી બદલાવાની ન હોય, પરંતુ દીવો સરખો કરીને ફરી પ્રગટાવી શકાય. વચ્ચે વચ્ચે ઓલવાઈ જાય તો દોષ ન માનવો જોઈએ, કારણ કે આપણે જે માની પૂજા આરાધના કરીએ છીએ તે ચલિત પૂજા જ ઘરમાં આપણે કરીએ છીએ ને. ઘણી વખત રાત્રિએ કે દિવસના ઓલવાઈ જાય, પવન લાગે તો ઓલવાઈ જાય, એટલા માટે આપણને દોષ જેવું મનમાં લાગે ત્યારે માની ક્ષમા પ્રાર્થના કરી દેવી. જ્વારા વાવવા હોય તો જ્વારા પણ વાવી શકાય છે અને છેલ્લા દિવસે તે જ્વારાનું પૂજન કરીને ગાય માતાને ખવડાવી દેવાય અથવા પીપળાના વૃક્ષ નીચે મૂકી દેવાય. અખંડ જ્યોત પ્રગટાવેલી છે તે જ્યાં સુધી સ્વયં બુઝાઈ ન જાય, શાંત ન થઈ જાય ત્યાં સુધી રાખવાની હોય છે. અને જે ઘટ સ્થાપન કર્યું છે તે ઘટનું જળ જે છે આખા ઘરમાં છાંટવું જોઈએ અને જે આપણે અનાજ રાખેલું છે તે પક્ષીને ચણમાં નાખી દેવું. શ્રીફળ અને પત્ર છે તે મંદિરમાં જઈને પધરાવી શકાય અથવા પીપળા કે વડલાના ઝાડ નીચે પણ પધરાવી શકાય. પ્રકૃતિ પ્રકૃતિમાં મળી જાય છે અને બાકીનું જળ જે વધે તે આપણે વૃક્ષો વાવ્યા હોય ત્યાં પધરાવી દેવું. આ રીતે માનું જે સ્થાપન કરેલું છે તે મંગલ કરાય છે. માને ક્ષમા પ્રાર્થના અવશ્ય કરવી, દક્ષિણા ધરવી અને જે આપણે નિત્ય જો દક્ષિણા ધરતા હોય તો તે દક્ષિણા ભેગી કરીને માય મંદિરમાં જઈને પધરાવી દેવી અથવા નાના બાળકોને ભેટ રૂપે આપી શકાય છે. આ navratri દરમિયાન જો આપણે વ્રત કરીએ કે ન કરીએ, પરંતુ ઘરમાં ચોખ્ખાઈ રાખવી, માં ચોખ્ખા છે, કોઈ વ્યસન હોય તો તેનો ત્યાગ કરવો અને પતિ પત્નીએ સંયમ રાખવો, ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહે એ માટે માને પ્રાર્થના કરવી. મા જગતજનની મહામાયા જોગમાયા છે. માના મંદિરે જઈને દર્શન કરવા જઈ શકે છે ભક્તો, કુળદેવીના દર્શન કરવા પણ જાય છે. Chaitra Navratri તે ઋતુ પરિવર્તન દરમિયાન આવતી navratri છે, એટલા માટે આ navratri દરમિયાન જે ભક્તો માની પૂજા આરાધના કરે છે તેને રોગ, કષ્ટ, પીડા સતાવતા નથી.
navratri દરમિયાન દુર્ગા સપ્તશતી પાઠ છે, દેવી કવચ છે, અર્ગલા છે અને કિલક છે, તેનો પાઠ અવશ્ય કરવો. અને આ ઉપરાંત દેવી ભાગવત મહાપુરાણનો પાઠ પણ કરી શકાય છે. જે આપણાથી થાય તે કરવું, સાંભળવું. માની પૂજા આરાધના કરતી વખતે દેવીમય બની જવાય છે. જે ભક્તો સાચા હૃદયથી માની પૂજા ભક્તિ કરે છે તેના જીવનમાં શક્તિનો સંચાર અવશ્ય થાય છે, ભુક્તિ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે. કારણ કે મહામાયા જોગમાયા તો એવા છે કે જો દેવા ઉતરે તો કંઈ બાકી ન રહે. બાકી તો જ્ઞાનીઓની બુદ્ધિને પણ હરી લે છે. મહાજ્ઞાનીઓ પણ ભૂલ કરે છે. એ માતા મહામાયાની જ કૃપા હોય છે કે અવકૃપા ગણો. જ્યારે માતાની કૃપા હોય ત્યારે બુદ્ધિ સન્માર્ગે વળે છે. navratri માં ત્રણ દેવીઓની પૂજા થાય છે. માતા મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. ત્રણેય દેવીઓના ત્રણ ત્રણ દિવસ હોય છે. તે દરમિયાન માં મહાશક્તિ મહાકાળી અર્થાત જે અધર્મનો નાશ કરે છે તે દેવી દુર્ગાની પૂજા થાય છે. બીજા ત્રણ દિવસ માતા મહાલક્ષ્મી કે જે અષ્ટલક્ષ્મીના રૂપમાં ભક્તો ઉપર કૃપા કરે છે, તેમાં સંતાન, ધન, સંપત્તિ, ધાન્ય આદિ આવી જાય છે. યશ, કીર્તિ, ધન, વૈભવ સર્વ કાંઈ આવી જાય છે. જો માની કૃપા થાય તો આ બધું આપણને પ્રાપ્ત સંસાર દરમિયાન થાય છે. અને ત્રીજા ત્રણ દિવસ છે જે માતા મહાસરસ્વતી, જે જ્ઞાનની દેવી છે, જ્ઞાન પ્રાપ્ત થાય છે. એટલે કે મનુષ્યને શક્તિ, ધન, વૈભવ અને જ્ઞાનની પ્રાપ્તિ કરવી હોય તો navratri દરમિયાન માની પૂજા આરાધના કરવી તે સર્વશ્રેષ્ઠ મનાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માના ગણ એવા કાળ ભૈરવ, બટુક ભૈરવ મહારાજ, શ્રી ગણેશજી, હનુમાનજીની પૂજા કરીને માનું સ્મરણ કરવું જોઈએ, જેથી માતા આપણી ઉપર કૃપા કરે. માના navratri સારી રીતે પૂર્ણ થાય એ માટે પણ શ્રી હનુમાનજીનું સ્મરણ થાય છે, ભૈરવજીનું સ્મરણ થાય છે, મહાદેવની પૂજા આરાધના કરી શકાય છે. માના મંત્ર જાપ નિત્ય કરવા. ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મહામાયા જોગ માયા દેવી navdurgaની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.